जाते जाते कुछ यूं ही यादें छोड़कर जाए. હાલ અત્યારે યુવા વર્ગ અલગ અલગ ડેઝની સેલિબ્રેશન કરી રહ્યો છે. Vadodara શહેરના ધ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં આજે સાચા અર્થમાં યુવા હૃદય થનગની રહ્યું છે, કારણ કે અલગ અલગ ડેઝ સેલિબ્રેટ કરી રહ્યા છે. એમએસ યુનિવર્સિટીના હોમ સાયન્સ ફેકલ્ટી ખાતે આજે સિગ્નેચર ડે મનાવવામાં આવ્યો. વિશેષતા એ રહી કે નમ આંખે, એટલે કે વિદ્યાર્થીઓ એકબીજાને સિગ્નેચર કરતા કરતા ચોધાર આંસુએ રડતા નજરે કેદ થયા છે, એટલે કે સ્પાર્ક ટુડે ન્યૂઝના કેમેરામાં કંડારાયા છે. તમે કોઈની સાથે કેટલા રહો છો એના પરથી બોન્ડિંગ થાય અને બોન્ડિંગ થયા પછી જ્યારે એમને છોડવાનો વારો આવે ત્યારે સ્વાભાવિક બાબત છે કે આંખમાંથી આંસુ સરી પડતા હોય છે. આજે યુવા વર્ગ જ્યારે સિગ્નેચર ડે મનાવતા હોય તે વેળાએ એકબીજાને સિગ્નેચર કરતા ચોધાર આંસુએ રડતા નજરે આવ્યા છે. વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીમાં હાલ અત્યારે વિવિધ ડે સેલિબ્રેશન ચાલી રહ્યા છે. સાયન્સ ફેકલ્ટીમાં છેલ્લા એક અઠવાડિયાથી વિવિધ યુથ ડેની ઉજવણી કરવામાં આવે છે. સિગ્નેચર ડે હતો. વિદ્યાર્થીઓ સિગ્નેચર ડે મનાવતા મનાવતા ચોધાર આંસુએ રડી પડ્યા છે, કારણ આ વિદ્યાર્થીઓ છેલ્લા વર્ષમાં અભ્યાસ કરે છે. આગળની લાઈફમાં બધા જ ફ્રેન્ડ્સ મળશે, આવા ફ્રેન્ડ મળશે કે કેમ એ ચિંતામાં મિત્રો સિગ્નેચર કરતા કરતા રડી રહ્યા છે. જુદી જુદી જગ્યાએ વિવિધ કોર્સમાં અભ્યાસ કરશે, પોતાની લાઈફ બનાવશે અને વ્યસ્ત થશે, પરંતુ આ મિત્રોની ખોટ કોણ પૂરી કરશે?
આ દિવસ માટે તો મારા પાસે કંઈ શબ્દ જ નથી, કેમકે અમારી આટલી બધી મેમોરીઝ જોડાયેલી છે અને અમે લોકો ત્રણ વર્ષ આ ફેકલ્ટીમાં ઘણું બધું એન્જોય કર્યું છે. હરેક ફેસ્ટિવલ અમે લોકો સાથે ઉજવ્યા છે અને અમે લોકો આગળ જતાં મળશું કે નહીં મળીએ એ તો ખબર નહીં, પણ આની જે બધી મેમોરીઝ છે એ તો આખી જિંદગી અમારા સાથે રહેવાની જ છે.
શું નામ તમારું?
મારું નામ બેલી ઝેબા.